મિત્રો, આપણે મહેસાણા આવી ગયા છીએ અને મહેસાણા આપણે માનવ આશ્રમ ચોકડી ઊભા રહ્યા છીએ. જો અમે હવે ટેબાથી આગળ રહ્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયો તો અમે રેનકોટ પહેરવા ઊભા. જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાના છીએ મહેસાણા. તો આપણે બાઇકનું લાયસન્સ કઢાવવા સાથે આરટીઓ ટેસ્ટ આપવા આપણે મહેસાણા જવાના છીએ. તો તમે આજે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. તો આજ તો આપણે તમને આખું મહેસાણા બતાવીએ અને અમે જે સતલાસણાથી મહેસાણા લગભગ 80 કિલોમીટર છે. તો એ સફર વચ્ચે જે પણ સારું લોકેશન આવે અને અમે કઈ કઈ જગ્યાએ ઊભા રહીએ છીએ એ બધું બતાવીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ રહ્યું આપણું બાઇક અને હવે જઈએ આપણે મહેસાણા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો, કમેન્ટ કરજો. તો ચલો હવે જઈએ આપણે મહેસાણા. આપણું હેલ્મેટ આવે પર હેલ્મેટ લઈ જવું પડશે પરીક્ષા લેવા. તો જો અમે સતલાસણા આવી ગયા હતા ને પેટ્રોલ નાખી દીધું બાઇકમાં. હવે પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા ઊભા હતા. તો જો અરે પેટ્રોલ પંપ, હવે પેટ્રોલ ભરાવા ઊભા હતા આપણે. તો હવે જઈએ છીએ મહેસાણા. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમે હવે ટેબાથી આગળ રહ્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયો તો અમે રેનકોટ પહેરવા ઊભા રહ્યા. હવે બાઇક ઊભું રાખ્યો રેનકોટ પહેરવા. તો હવે આપણે જઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચલો હવે જઈએ. પેલું કેવો આગળ આગળ કેવો વરસાદ પડે જો, ખાલી બહુ કારું મેં કરી દો, આગળ બહુ વરસાદ પડે. હવે આપણે હેલ્મેટ પહેરી દઈએ. તો મિત્રો, આપણે મહેસાણા આવી ગયા છીએ અને મહેસાણા આપણે માનવ આશ્રમ ચોકડી ઊભા રહ્યા છીએ. તો જો વૈકણ ઘણી વાર ઊભા રહ્યા છીએ અને પેલી આ ગાયવાળી ચોકડી, તો પેલી ગાય દોવીની ચોકડી સારી, તો આપણે માનવ આશ્રમ ચોકડી કહેવાય છે, એ ઊભા રહ્યા છીએ. તો મહેસાણાનો કોઈક આવો નજારો છે અને બહુ ટ્રાફિક છે એટલે હવે તો અવાજ પેલો આવતો છે. તો જો આ મહેસાણા સિટી. હજુ આપણે મોઢેરા ચોકડી જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો હવે આપણે રાધનપુર ચોકડી આવી જાય. રાધનપુર ચોકડી જુઓ. જો અરે આપણે રાધનપુર ચોકડી ઊભા છીએ. તો ફાઇનલી આપણે મહેસાણાથી હવે ઘરે આવી ગયા છીએ અને આપણા તો લાયસન્સ ટેસ્ટ આપવાનો મેળ નથી આવ્યો, કેમ કે આપણે તો જ્યાં અને કીધું કે હવે તો બીજી તારીખે આવજો, આજ તો તમારે રજા છે ટેસ્ટ આલવાની. તો હવે આપણે તો આખો ફેરો માથા પર મહેસાણા જવાનો. હવે ફેરથી આપણે ત્રીજી તારીખે જવાનું છે બીજી વાર, અને આપણે લાયસન્સ કઢાવી ફેરથી જવું પડશે. તો જેવો સપોર્ટ કરજો. તો મળશું નવા બ્લોગમાં. હવે ઘરે આવી ગયા છીએ, જમી લેશું. તો મળીશું નવા બ્લોગમાં.